વલસાડ ખાતે રાજ્યકક્ષાના વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી. ધરમપુરની એસ એમ એસ એમ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સિકલ સેલ જાગૃતિ માટે વર્ષોથી કામ કરી રહેલા પદ્મશ્રી એવોર્ડ વિજેતા ડોક્ટર યઝદી ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સિકસેલ સિકલ સેલ રોગ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ સાથે જ અહીં મેગા કેમ્પ યોજાયો હતો, જેમાં લોકોની સિકલ સેલની તપાસ કરવામાં આવી હતી.
વલસાડ જિલ્લામાં બાર લાખ જેટલા લોકોનું સ્ક્રીનિંગ થઈ ચૂક્યું છે. એમાંથી પચીસો જેટલા લોકો સિકલ સેલ ડિસીઝ ધરાવે છે, કે જેમને પચાસ ટકાથી વધારે સિકલ સેલના એ છે, અને જે સત્તાવન હજાર જેટલા લોકો સિકલ સેલ ટ્રેટ એટલે કે વાહક છે. સરકારશ્રી તરફથી એમની દેખરેખ કરવામાં આવી રહી છે. અમારા જે આખા જિલ્લામાં સત્તાવન જેટલા પીએચસી અને યુપીએચસી છે અને અગિયાર જેટલા સીએચસી, એક એસડીએ, બે એસડીએચ અને એક સિવિલ હોસ્પિટલ છે, કે જે હાઈ પરફોર્મન્સ લિક્વિડ ક્રોમેટોગ્રાફી, જેને એચપીએલસી મશીન, જે અત્યાધુનિક હોય છે અને એના દ્વારા એકદમ સચોટ રીતે એનું નિદાન કરવામાં આવે છે.
જો આપણે લોકોને જાગૃત નહીં કરીશું તો આ રોગ વધતો જશે. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને આ બાબતની અંદર ખૂબ જ સારું કામગીરી કરી રહી છે. જે પેશન્ટો છે કે જેને વારે ઘડીએ દુખાવો થતો હોય, કારણ કે એક બાળક સિકલસેલ સાથે જન્મે તે મરે ત્યાં સુધી એના શરીરમાં પુષ્કળ દુખાવો થતો હોય, એની બરોળ મોટી થતી હોય, એના દરેકે દરેક સાંધાઓમાં દુખાવો થતો હોય, એને વારંવાર કમળો થતો હોય, વારંવાર એનું લોહીનું પ્રમાણ ઓછું થઈ જતું હોય, આ બધી જ ટ્રીટમેન્ટ સરકાર તરફથી મફત આપવામાં આવે છે.